નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એજ્યુ પ્રવાસની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે આદર્શ નિવાસી શાળા પ્રવેશ 2024 વિશે, જેમાં વિનામૂલ્યે શિક્ષણ આપવામાં આવશે. સરકાર તરફથી મળશે તમામ લાભ, જેમાં ભોજન છે, ગણવેશ છે, સ્ટેશનરી છે, બૂટ મોજા છે અને હોસ્ટેલની સુવિધા જેવી તમામ સુવિધાઓ છે સરકાર તરફથી તમને મફતમાં આપવામાં આવશે. આ યોજનાની આજે આપણે વિગતવાર માહિતી મેળવવાના છીએ, એટલા માટે વિડીયો છે મિત્રો અંત સુધી જરૂર જોજો અને વિડીયો તમને ગમે તો લાઈક કરજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો અને આપણી ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઉપર પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી આવી કોઈ પણ માહિતીના વિડીયો અમે અપલોડ કરીએ તો એની નોટિફિકેશન છે મિત્રો સૌથી પહેલા તમને જોવા મળે. તો ચાલો મિત્રો, આદર્શ નિવાસી શાળા પ્રવેશ અંગેની જે જાહેરાત 2024-25 માટેની આવેલી છે એના વિશે તમામ માહિતી મેળવીએ. કોણ કોણ અરજી કરી શકશે? તો કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો હોય, આર્થિક રીતે પછાત વર્ગના ઉમેદવારો હોય, વિચરતી વિમુખ જાતિના ઉમેદવારો હોય, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના જે તેજસ્વી વિદ્યાર્થીઓ હોય એવા વિદ્યાર્થીઓને માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક કક્ષાનું વધુ સારું શિક્ષણ મળી રહે એ હેતુથી છે મિત્રો ગુજરાત રાજ્યની અંદર કુલ 33 આદર્શ નિવાસી શાળાઓ કાર્યરત છે, જેની યાદી તમારે જોવી હોય તો આ વેબસાઇટમાં જોવા મળશે, esamajkalyan.gujarat.gov.in. આ વેબસાઇટ ઉપર તમે તમામ માહિતી જોઈ શકશો. અને આ આદર્શ નિવાસી શાળાઓમાં ચાલુ શૈક્ષણિક વર્ષમાં છે ધોરણ 9 થી 12માં પ્રવેશ મેળવવો હોય એવા ઉમેદવારોને નવું રજીસ્ટ્રેશન કરી અને સરકારશ્રીએ ઠરાવેલ માપદંડોની પાત્રતા ધરાવતા હોય એવા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ પાસેથી છે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી છે, જે તમારે અરજી છે મિત્રો આ વેબસાઇટમાં જ કરવાની રહેશે, esamajkalyan.gujarat.gov.in. આ વેબસાઇટ ઉપર તમારે 8/5/2024થી 7/6/2024 સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. અને આદર્શ નિવાસી શાળાઓમાં ધોરણ 9 થી 12માં જે નવા વિદ્યાર્થીઓ છે એને પ્રવેશ મેળવવા માટેની અરજીઓ છે ફક્ત ઓનલાઈન જ કરવાની રહેશે. તેની સાથે જરૂરી પ્રમાણપત્રો છે એ પણ ઓનલાઈન જ અપલોડ કરવાના રહેશે. અને જે તે આદર્શ નિવાસી શાળામાં ગત વર્ષે અભ્યાસ કરતા હોય એવા 9 અને 10ના જે જૂના વિદ્યાર્થીઓ હોય એ ચાલુ વર્ષે ધોરણ 10 અને 12માં પ્રવેશ મેળવશે. અને એ પ્રવેશ આપ્યા બાદ છે મિત્રો મકાનની ક્ષમતા હોય એને ધ્યાને લઈ અને નવી જે ખાલી જગ્યાઓ હોય એના આધારે નવા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવશે. અને ધોરણ 10ના પરિણામ બાદ ગુજરાત માધ્યમિક બોર્ડ દ્વારા જે માર્કશીટ ઇસ્યુ કર્યા બાદ છે મિત્રો ધોરણ 11માં પ્રવેશ મેળવવો હોય એવા વિદ્યાર્થીઓને ઓનલાઈન અરજી કરવાની રહેશે. પ્રવેશ માટે અરજી કરનાર વિદ્યાર્થીએ જે ધોરણમાં પ્રવેશ મેળવવાનો હોય તેના પાછળના ધોરણની વાર્ષિક પરીક્ષામાં ઓછામાં ઓછા 50% ગુણ મેળવેલા હોવા જરૂરી છે. અને કન્યાઓના કિસ્સામાં છે મિત્રો 45% અથવા તો તેનાથી વધુ ગુણ મેળવેલા હોવા જોઈએ. અને અનુસૂચિત જનજાતિ છે, અનુસૂચિત જાતિ છે, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ છે કે વધુ પછાત વર્ગ છે, અતિ પછાત, વિચરતી વિમુખ જાતિના બાળકો હોય અથવા તો અપંગ હોય, વિધવા અથવા તો ત્વક્તા બહેનોના બાળકો હોય એવા વિદ્યાર્થીઓએ પણ ઓછામાં ઓછા 45% ગુણ મેળવેલા હોવા જોઈએ. અને વિદ્યાર્થીના પિતા અથવા તો વાલીની વાર્ષિક આવક છે મિત્રો લાખથી વધુ હોવી જોઈએ નહીં, તેવા વિદ્યાર્થીઓ જ અરજી કરી શકશે. અને આગળ વાત કરીએ મિત્રો, તો કે આદર્શ નિવાસી શાળામાં મકાનની ક્ષમતાને ધ્યાને લઈ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે 60% અનામત, આર્થિક રીતે નબળા વર્ગ માટે 15% અનામત, અનુસૂચિત જાતિ માટે 12.5% અનામત, અનુસૂચિત જનજાતિ માટે પણ 12.5% બેઠક છે ફાળવવામાં આવે છે. ઉપરાંત છે મિત્રો, મકાનની કુલ ક્ષમતાના 5% છે દિવ્યાંગ અનામત રહેશે, એટલે કે દિવ્યાંગ ઉમેદવારોને 5% અનામત આપવામાં આવશે. અને સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ પૈકી જે અતિ પછાત હોય, વિચરતી વિમુખ જાતિના વિદ્યાર્થીઓ હોય એને 10% અનામત આપી અને પ્રવેશ આપવામાં આવશે. અને આગળ વાત કરીએ તો કે આદર્શ નિવાસી શાળામાં પ્રવેશ અંગેના નિયમો તેમજ વધુ વિગત જોવી હોય તો esamajkalyan.gujarat.gov.in આ વેબસાઇટ ઉપર જઈ તમે તમામ માહિતી જોઈ શકશો. અને ઓનલાઈન અરજી કરેલ વિદ્યાર્થીઓ છે ઓનલાઈન અરજીની કોપી એટલે કે ઓનલાઈન અરજીની પ્રિન્ટ તથા અપલોડ કરેલા તમામ ડોક્યુમેન્ટની હાર્ડ કોપી છે મિત્રો, જે તે જિલ્લાની આદર્શ નિવાસી શાળા હોય અથવા તો જિલ્લા નાયબ નિયામક શ્રીની કચેરી હોય અથવા તો જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી શ્રીની કચેરી હોય ત્યાં જમા કરાવવાનું રહેશે. હાર્ડ કોપી જમા કરાવતી વખતે અસલ પ્રમાણપત્રો સાથે લઈ જવાના રહેશે અને રૂબરૂ ચકાસણી કરી અને તમારે જમા કરાવવાનું રહેશે. આ કામગીરી વિદ્યાર્થીઓએ અરજી કર્યાથી મોડામાં મોડા 9/6/2024 સુધીમાં પૂર્ણ કરવાની રહેશે, જે તમામ વિદ્યાર્થીઓએ ખાસ નોંધ લેવી. અને ત્યારબાદ અરજી મંજૂર કરવામાં આવશે અને તો જ તમારું નામ મેરિટમાં આવશે, જે તમામ વિદ્યાર્થીઓએ છે તકેદારી રાખવી, એટલે ફોર્મ ભરી તમારે જમા કરાવવાનું ફરજિયાત રહેશે. અને સરકારશ્રીએ ઠરાવેલ નિયમ અનુસાર છે મિત્રો, અરજી મંજૂર કરી અને મેરિટમાં જે મુજબ પ્રવેશ આપવામાં આવે એવી રીતે જ પ્રવેશ આપવામાં આવશે. સૌ પ્રથમ પ્રવેશ માટે પ્રોવિઝનલ મેરિટ યાદી આવશે, જે ઓનલાઈન જ પ્રસિદ્ધ કરવામાં આવશે. એટલા માટે વિદ્યાર્થીઓએ છે વારંવાર વેબસાઇટ જોતા રહેવાનું રહેશે. અને શાળાના મકાનની ક્ષમતાને ધ્યાને રાખી અને સરકારશ્રીના આરોગ્ય વિભાગ છે, શિક્ષણ વિભાગ છે અને સરકારશ્રી દ્વારા નક્કી કરેલ નિયમોના આધારે વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને પ્રવેશ આપવામાં આવશે. એટલા માટે જે અરજદાર હોય એ અરજી કરે એના આધારે છે મિત્રો પ્રવેશ અંગેનો કોઈ પણ હક અથવા દાવો કરી શકશે નહીં. અને મીઠાના વ્યવસાય માટે જે રોકાયેલ છે 11 એના વાલીના બાળકો માટે કુમાર માટેની સંસ્થાઓ જોઈએ તો કે રાજુલા જિલ્લો અમરેલી છે, ભચાઉ જિલ્લો કચ્છ છે, ધાંગધ્રાની અંદર છે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર અને મોરબી છે, તેમજ કન્યાઓ માટે સુરેન્દ્રનગર ખાતે છે. આવી રીતે કુલ 5 11ની આદર્શ નિવાસી શાળાઓ કાર્યરત છે. તો આવી રીતે છે મિત્રો સરસ મજાની આદર્શ નિવાસી શાળાની અંદર હાલમાં પ્રવેશ પ્રક્રિયા ચાલુ છે, જેની અંદર તમારે ફોર્મ ભરવું હોય તો કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એના વિશે માહિતી મેળવીએ તો કે શૈક્ષણિક લાયકાત મુજબની માર્કશીટ, જાતિ અંગેનું પ્રમાણપત્ર, આવકનું પ્રમાણપત્ર, બેંકની પાસબુક છે, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ છે, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ છે, સહીનો નમૂનો છે અને આધાર કાર્ડ છે. આટલા જ ડોક્યુમેન્ટની જરૂર પડશે અને તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. તો મિત્રો માહિતી તમને ગમી હોય, સંતોષકારક લાગી હોય તો વિડીયો લાઈક કરજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. ધન્યવાદ મિત્રો, ખૂબ ખૂબ આભાર.